જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ અને બધાને રામ રામ. અત્યારે જો અમે ઉઠી ગયા અને પહેલાં તો આપણે મસ્ત મજાનું ઉઠીને જો નાહી લીધું અને આપણે સૂર્યદાદાના દર્શન કરી લઈએ. અત્યારે જો વાગી ગયા છે 10 અને અહીંયા અમારે બાજુમાં એક આવી છે જાન. જો તમને એમાં ડીજેનો અવાજ સંભળાતો હશે તો આપણે જઈએ બાજુ. મસ્ત જો ડીજે વાગે છે. હાલો, જો અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ અને આપણે બે ગયા છીએ જમવા. જમવામાં બનાવ્યું છે આપણે ગુવારનું શાક અને ઘઉંના રોટલા બનાવ્યા છે. સરસ મજાના ઘઉંના રોટલા બનાવ્યા છે અને ઠંડી ઠંડી સાઈઝ છે અને ગુવાર બટેકાનું શાક. અને અમારા કામ્યાબેન જો રોટલા બનાવે છે હો. જો કામ્યાબેન રોટલી બનાવે છે. કામ્યાબેનના હાથના રોટલા ખાવા હોય તો આવજો. હે કામ્યા, રોટલા બનાવે છે તો આ બાજુ જોતો શું કરે છે? રોટલા બનાવે છે કામ્યાબેન. ઘઉંના રોટલા બનાવે છે, એ સારું બનાવવા. અને જો અમે બે ગયા છીએ જમવા હો. જો આ રોટલા કામ્યાબેને બનાવ્યા છે. તમને કેમ લાગે છે, કામ્યાબેને બનાવ્યા છે? તો કમેન્ટમાં જરૂર કહેજો કે રોટલા કામ્યાબેને બનાવ્યા છે કે નહીં. અને જો સરસ મજાની ઠંડી ઠંડી સાઈઝ છે અને ગુવારનું શાક. હાલો બધા બપોરા કરવા. જો અમારે બે ગયા છે બપોરા કરવા.
મારા પપ્પા.
અહીંયા તાર પપ્પા બેહી ગયા છે જો.
હાલો બધે જમવા.
ના બેન રોટલા કરીને આપણે ખાઈ.
હવે મમ્મી.
હાડી એક લીધી છે.
હાડીને પૈસા.
હો. જો આપણે આવી ગયા છીએ બજારે અને બજારેથી આપણે મસ્ત એક હાડી લઈ લીધી છે. જો કામ્યા, કેવી હાડી લીધી? જો આ લીધી છે.
સરસ મજાની સાડી લઈ લીધી છે. જો પેકિંગ થાય છે આપણી સાડીનું. કામ્યાબેન આવી ગયા છે બૂટ લેવા. કામ્યાબેન. થઈ ગયું હવે, થઈ ગયું, થઈ ગયું. જો આપણે બજારેથી આવી ગયા ઘરે અને જો આપણે હું ખરીદી કરીને લેવા છે કામ્યા. જો વેફર લીધી છે, મસ્ત તીખી વેફર છે. અને બીજું શું છે? આ છે કુરકુરિયા તીખા. અને અમારા આરાધ્યા બેન હાટું કિટકેટ લીધી છે, જો મસ્ત ચોકલેટ. આ છે અમારા કામ્યાબેનની. કામ્યાબેને કાગળ કાઢી નાખ્યું છે. અને બીજું અમે લીધું છે, આમાં સાડી છે. લે તો કામ્યા, કાઢતો એ કામ્યા, કાઢતો બાય. આ જો એક સાડી લીધી છે, મારા કાજલ માટે સાડી લીધી છે. એમને ઓપરેશન કરાવ્યું છે એટલે આપણે એમને ઓઢામણી કરવા માટે એક મસ્ત મજાની સાડી લઈ લીધી છે જો. અને બીજું એક લીધું છે, એના પપ્પાના બૂટ લીધા છે. હાલો, શું લીધું છે તમે?
આપણે એક ગામમાં એક બૂટ ખાલી ઘડતા હતા, એક જોડી બૂટ લીધા જો.
હા, સરસ. લ્યો, અત્યારે જો રડ્યા પૂરતા લઈ લીધા છે. મસ્ત મસ્ત ડિઝાઇન હોય, પણ એને છે પગ મોટા એટલે કાંઈ માપ જ મળતો નથી કા?
નથી મળતો.
માપ જ મળતો નથી એટલે હવે છે ને સીવડાવવા સ્પેશિયલ નાખવા પડશે. અને જો આવા બૂટ અત્યારે લઈ લીધા રડ્યા પૂરતા. અત્યારે જવાનું છે આપણે આંબડી, એટલે એને જૂના થઈ ગયા છે બૂટ, એટલે આપણે નવા લેવા પડે એમ જ હતા, એટલે એક જોડ લઈ લીધા છે. અને અમારા કામ્યાબેન હાટું લીધા છે બૂટ. કામ્યા, તારા બૂટ તો બતાય.
કામિયા બેન બૂટ જો.
કામ્યાને સરસ આવી ગયા છે.
Blue blue.
મસ્ત કલર છે જો. આ છે આમ જાંબલી કલર કહેવાય, આછો જાંબલી છે.
મસ્ત આવી ગયા કામ્યાબેનને, સરસ. બહાર જવાનું એટલે લેવા તો પડે જ, એમાં કાંઈ હાલે નહીં. અને અત્યારે વાગી ગયા છે 5 જેવું થયું છે અને હવે અમારે તૈયાર થઈ નીકળવાનું છે. આપણે આજ આરાધ્યા બેનનો બર્થડે છે અને એના મમ્મીની ખબર પૂછવાની છે અને આપણે આટોય મરાઈ જાય એટલે આજ આપણે જવાનું છે મમ્મીના ઘરે આંબડી. તો બજારેથી ઝીણા મોટી ખરીદી કરી આવ્યા અને હવે મસ્ત મજાના તૈયાર થઈ અને પછી જઈશું. જો અત્યારે વાગી ગયા છે 6:30 અને આપણે જવાનું છે મમ્મીના ઘરે. એ ગયા છે પેટ્રોલ પૂરા ગયા છે અને અમારા કામ્યા બેન નીચે ઊભા છે મારા વાટે. અને આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાનું છે મમ્મીના ઘરે. મમ્મીના ઘરે જવાનું એટલે આપણે બહુ જ હરખ હોય કે ખુશી ખુશી ખુશી, બહુ જ ખુશી થાય મમ્મીના ઘરે જવાનું હોય એટલે. બીજે ગમે ત્યાં જવાનું હોય તો આટલી ખુશી ન થાય જેટલું આપણે મમ્મીના ઘરે જવાનું હોય એટલી ખુશી થાય. એટલે જો આપણે તૈયાર થઈ ગયા છીએ ને આપણે જો ઠેલો લઈ લીધો છે. આ ઠેલો લઈ જવાનો છે બેગ, એમાં બધી વસ્તુ જે લઈ જવાની છે એ લીધી છે. અને હવે નીકળવું જ છે. હવે ટાઢો પોર થઈ ગયો છે, કેમ કે અમે મોડા જ નીકળવાનું નક્કી કર્યું હતું, કેમ કે આખો દિવસ બહુ જ તડકો હોય. સવારમાં તો ટાઈમ નહોતો, બપોર પછી જવાનું હોય એટલે બપોર પછી 6 વાગ્યા સુધી તડકો હોય છે. એટલે અમે 6:30 થઈ ગયા, એટલે હવે આપણે જવાનું છે. હાલો જો આપણે આવી ગયા મમ્મીને ઘરે આવ્યા, એને ઘણી વાર લાગી. લાઈવ વિડીયો ચાલુ હતો એટલે આપણે પછી કંઈ નહોતો ઉતારાણું. અમારા આરાધ્યા બેન જો રમે, જો જો જો, લે લે લે, મામા ફૂઈની હો બે. જો જો કેવી મજા આવે છે રમવાની. અને અહીંયા જો અમારા મનીષા બેન ખુલ્લા આસમાનમાં નીચે રોટલા બનાવે છે ઘઉંના સગડી ઉપર. મસ્ત મજા આવે છે ને ફળિયા બનાવે, રસોડા કરતા પવન આવે ને.
મજા આવે.
હે
મજા આવે એમ
એને ફળિયા મજા આવે. સારું તો બનાવી નાખો બીજું હું. અહીંયા જો બેહી ગયા છે, હા હરિયામાં આવીને ખાટલો બેહી ગયા છે. અને અહીંયા અમારે રસોડામાં રસોઈ બને છે, શાક બને છે.
સોરી કરી છે.
અહીંયા બેઠા છે કાજલ મમ્મી બાજુ રોટલા બનાવવાના છે.
મામાને કર્યું.
ડબ્બો ઉપાડ્યો છે. અહીંયા આપણે જો શાક બને છે, ભીંડાનું શાક. આરાધ્યા બેન રમે છે. જો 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 જો, આશોપાલો વાડો આવશે, દેખાતો નથી. જો આપણે અહીંયા ડેકોરેશન નું કામ ચાલુ છે. જો અહીં ફુગા ગોઠવવાનું ચાલુ છે. રાહુલ જો કઈક મહેનત કરે છે. અહીં જો લગાવી દીધા છે મારા વિજયભાઈ ફુગા. વિજયભાઈ એમ કઈ વિડીયો ચાલુ કર્યો એટલે હેઠા ઉતરી ગયો.
રવા ગયો લ્યા, રવા ગયો.
મનીષા બેન, શું કરો તમે? આ તો બધા ફુગા જ લગાવે છે. કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ જણા ડેકોરેશનમાં લાગ્યા છે. અને આ બર્થડે છે એના મમ્મી બેઠા શેટીએ, બોલો. જો, અહીંયા મમ્મી બેઠા છે, અહીંયા પપ્પા બેઠા છે અને બર્થડે છે, બધા ડેકોરેશન કરે છે. હે ચિરાગ, ગોઠવવું નથી તારે? ગોઠવવું નથી અંદર બધું ડેકોરેશન?
તૈયાર ઉપર જવાનું.
તૈયાર ઉપર બર્થડે માં કેક જ કાપવાની છે કા? ભલે કરતા બધા ડેકોરેશન કરવા વાળા.
વિજય મામા.
હાલો વિજય મામા, હરખા લગાવજો ફુગા.
રવા દ્યો લ્યા. રવા દ્યો.
હા હો વિજય, તારે ડેકોરેશન કરવા હાટુ તારે ઓર્ડર આવવો પડશે.
હાલો મમ્મી, કાપો.
આમના સારું છે, જો બે જણા બેઠા છે. હવે બધા છે તે.
આવો.
અહીંયા જો આરાધ્યા બેન, લે લે લે.
વધે ઈ ચોંટાડવાના છે ને આપણે હજી?
હાલો બધા ફુગા ફુલાઈ મૂકી દીધા છે. સારું સારું બધું કરાય ડેકોરેશન.
એટલી એટલી, બસ બસ.
કાતર ક્યાં અંગે?
હવે રવા દો, એમાં છી એવો.
તો જો અહીંયા આવડા જમવા બેહી ગયા છે મારા આરાધ્યા બેન.
અમારે
જો રસ પીવે છો.
જીનો.
વાહ ભાઈ વાહ, રસ પીવે, રસ કેરીનો.
હે.
બહુ ભાવે છે કા આરાધ્યા રસ? હા હા. વાહ વાહ. અહીંયા અમારે હેમાંશી બેન રસ પીવે છે, જો રસ અને પૂરી તો નથી બનાવી તડકાની, અત્યારે આપણે રોટલી હારે ખાઈ. જો રસ અને રોટલી, પાપડ છે અને ભીંડાનું શાક છે. અને જો અહીંયા બધા જમવા બેસી ગયા છે. ચિરાગભાઈ, હાલો બધા જમવા બધા.
આ બસ લીજો મેન શેઠ.
હાલે. આ બે ગયા જમવા. જો અહીંયા બધા જમવાનું ચાલુ જ છે. હવે તો આમ તો પૂરું થવા આવ્યું છે કા તમારે?
હવે આપણે
હાલો બધા જમી લો.
એક હળગા બીજી હળગા પહેરવાનું બીજી ઉતાર.
જીનો.
કાપો હડન ક્યાં ભાઈ?
કાપો કાપો, કેમ કાપો? હાલે છોકરીને દો, કાપો નાખું.
ચાકુ તો લ્યો.
હાલે.
ભૂખ મારે યાર, શું ભૂખ મારે? લે લે.
ઊભી રે ભાઈ.
હેમાંશી તો વચ્ચે નો જાતી બસ.
હા હા.
આમ રાખને મોબાઈલ ક્યાં રે?
ઓય, આગા ઉપર.
બે રહ્યો.
Happy birthday to you, Jinu. Birthday to you. Happy birthday to you.
આ ફુગા તો કોણ?
Happy birthday, Aaradhya. Happy birthday to you.
આખો વિડીયો ઉતારી પછી આ ફુગા ફોડ.
એ ભાઈ, 2 મિનિટ ખમજો ભાઈ. એ નહીં, નહીં. ફોટા પાડી એને આ
મામા.
બિન.
કઈ કાપી છે? આ કાપ.
કામ્યા, એક બાજુ રહેજે. કામ્યા, કામ્યા, આ ગીરબડે.
હાલો.
તાળી પાડે નથી ભાઈ.
એ પાડો પાડો તાળી.
બેઠા બેઠા તાળીયું તો પાડો, ઈ તો કરો. હે ચિરાગ, બેઠા બેઠા તાળીયું તો પાડો કઈ.
તાળી મામા હું તાળી પાડવા આયા હોય.
લ્યો.
નહીં ફોટા, નહીં ફોટા.
બધા ઓલા ફૂંક મારે છે. લે મોમ ફૂંક.
ખાલી ફોકો પડો, નડી.
નો, એને આરાધ્યા ઉતરા થઈ જાય છે.
એમ બગાડતા નહીં.
એનો માર જેમ ભાવે છે હો કે. આ બાજુ, આ બાજુ, આ બાજુ ઉભી રહી
રાહુલભાઈ,
તમે 2 મિનિટ આવો જોઈએ.
અરે જે આ બાજુ જો. આઈ જો જીનો.
ફોટો પાડું.
અરે જે
કરો ફોનમાં તોય મજા આવે. Happy birthday.
પેલા મેં ફોટો પડાવી લો, તમે આમ રાખી અરે જેમ નો જો.
કેક ખવડાવો, કેક મમ્મી.
હા.
કેક ખવડાવો તમે મારા પપ્પા બે આરાધ્યા. હા, કેક ખવડાવો.
કાઢ દો મમ્મી.
થોડી કાપી દો.
હા, જો.
આમ જો, આમ જો, મોઢું ખોલી.
ઓલી કેક રહી ને એના બટકા.
મીઠી. બસ.
ઈ માર કરતા બોલી છે નવો
તમે ખવડાવો.
માં બગાડ્યો.
જરીક જ.
બસ મમ્મી, એને ખાલી ફોટો પડાઈ લ્યો.
ખાલી ફોટો પડાવવાના આય જો આય.
જરીક ખવડાવી દો ને, મોઢામાં દઈ દો જરીક. બસ લ્યો.
બસ બસ એમ પછી.
તમે ખાઓ.
લો ભાઈ, ખાઈ લો તમે.
લ્યો. મોઢું ખોલો, મોઢું એટલે તમે હવે પાણી ઉપર રહી જાવ, ફોટા પડી જાય. બેન બેહી ગયા છે કેક કાપીને. આરાધ્યા, આ બાજુ ઉપર. હે આરાધ્યા, આ બાજુ, આ બાજુ. અહીંયા અહીંયા જો, ફોનમાં બેન પડ્યા છે. બધા બેઠા છે. જો આપણે બર્થડે ઉજવી ને જો. હા, જો અહીંયા કેક આવી ગઈ કટિંગ કરી. સરસ, ખાઓ બધા કેક. હાલો હાલો બધા કેક ખાવા. આરાધ્યા બેન ના બર્થડે ની કેક લ્યો, ખવડાવી બધા ના.
એટલે કાંઈ
આ અમારે હેમાંશી બેન છે. હા, ખાઓ તમે ખાઓ. આ વિજયભાઈ કેક દ્યો.
નથી ખાવી.
વિડીયો ચાલુ.
20-25 દિવસ કેક નથી ખાધી, ભેળું જ નથી ખાધું.
એવું છે? તે ખાઈ લાઈ નાખી ડીશ આપણે કટિંગ કરી જો.
હા બાપાના પૂરો હવે.
હા, લે. હા, જો આપણે રૂમનું ડેકોરેશન સરસ મજાનું, કેક કાપી લીધી. સરસ મજાની કેક છે બધા જો. મારા હેમાંશી બેન કેક નો વાટકો ભરીને આવ્યા છે લઈ. તમે ખાધી કેક?
ખાધી, હા, તમે ખાધી?
ખાધી? હા, અમારે ખાવાની બાકી.
ખાઓ.
હા.
તમારે બાકી છે.
કેક કેવી બહુ મીઠી લાગે આંગળી છે ને.
એક નંબર.
એમ લે લે, લઈ લે લઈ લે ભાવેશ.
પડી.
વિજય ના આપો, વિજય કે.
એટલે બધા
એ ઢીંગ હોય છે તાઈ એ આરાધ્યા.